તો મિત્રો, આપણા વિડીયોનું મટીરીયલ ડાઉનલોડ કરવા માટે તમારે શું કરવાનું છે? આપણા કોઈ પણ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આવશે એટલે તમને કહીશું, આ ફૂલ પ્રોજેક્ટ હોય તો ફૂલ પ્રોજેક્ટ અને ફોટો હોય તો ફોટો એડિટિંગ, જે પ્રોજેક્ટની લિંક હોય તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો લિંક ઉપર તમારે ક્લિક કરી લિંકને ઓપન કરી દેવાનું છે, બરાબર? તો હવેથી આપણે નવી વેબસાઇટમાં કામ કરીશું તો એમાં મટીરીયલ કઈ રીતે ડાઉનલોડ કરવાનું છે તમને શીખવાડી દઉં. તો આ રીતે સૌથી પહેલાં તમારે પોપઅપ એડ આવે વચ્ચે, આ રીતે શું છે જે હટતી નથી, બરાબર? તો એને હટાવવા માટે નીચે ખૂણામાં ચોકડી છે, તો એના પર ક્લિક કરશો એટલે રિમૂવ થઈ જશે. પછી તમારે વેરીફાઈનું ઓપ્શન હશે તો એના પર ક્લિક કરી પછી તમને નીચે ઓપ્શન જોવા મળશે click ad and wait 10 second and back, બરાબર? તો ઉપર તમારે ઉપર નીચે કોઈ પણ એડ હોય એના ઉપર ક્લિક કરીને તમારે પછી બેક નીકળી જવાનું છે, બરાબર? તો આપણે કોઈ પણ એક એડ ઉપર ક્લિક કરી લઈએ. ક્લિક કરી પછી તમારે ઓપન થાય તો બેક કરી લેવાનું છે અને પછી તમારે થોડીક રાહ જોવાની છે, એટલે આ ઓપ્શન ઓટોમેટિક જતું રહેશે, બરાબર? જતું રહ્યું. તો નીચે લખેલું છે હ્યુમન વેરિફિકેશન, તો એના પર ક્લિક કરવાનું છે. પછી અહીંયા પ્લીઝ વેટ આવશે, તો એના પર થોડીક આપણે વેટ કરી લેવાનું છે. પછી એ ઓપ્શન જતું રહે, તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે અને અહીંયા તમને આ રીતે ઓપ્શન જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો. આપણે નીચે આવી જવાનું છે. સૌથી નીચે આવશો એટલે તમને કન્ટિન્યુ ઓપ્શન જોવા મળશે, તો એના પર ક્લિક કરી દેવાનું છે. કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો એટલે ફરીથી અહીંયા વેટ 10 11 સેકન્ડ છે, 15 સેકન્ડ તમારે વેટ કરવાનું રહેશે અને અહીંયા કંઈક આ રીતે લખેલું છે click image wait and 10 second back, બરાબર? તો ઉપર જે એડ આવી છે એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારે અહીંયા બીજું છે તે ખુલશે, બરાબર? તો જે એડ છે એનું વેબસાઇટ ખુલશે. તો અહીંયા નેટવર્ક પ્રોબ્લેમ છે તો થોડીક વાર લાગશે. તો આ રીતે ખુલશે. તો હવે તમારે ઓટોમેટિક ક્લિક કરશો એટલે જતું રહે ઓપ્શન, બરાબર? અને ના જાય તો તમારે બેક કરવાનું છે, એટલે ઓટોમેટિક થોડીક રાહ જોશો એટલે જતું રહેશે. પછી અહીં લખેલું છે scroll down and click continue button your description link, બરાબર? તો નીચે આવવાનું છે અને સૌથી નીચે આવશો એટલે કન્ટિન્યુ ઓપ્શન હશે, તો અહીંયા કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે પ્લીઝ વેટ લખેલું આવી જશે. પ્લીઝ વેટ લખેલું આવે એટલે તમારે ફરીથી થોડીક રાહ જોવાની છે અને ફરીથી કન્ટિન્યુ ઓપ્શન છે તો એના પર ક્લિક કરી દઈશું. એના પર ક્લિક કરશો એટલે થોડુંક લોડિંગ લેશે અને ફરીથી આપણે કંઈક આ એક ઓપ્શન જોવા મળશે ટેબ સ્ક્રોલ ડાઉન, તો એના પર ક્લિક કરવાનું છે. એટલે તમને કંઈક આ રીતે ફરીથી જે આપણે આગળ આવી દઉં ઓપ્શન એ જ ઓપ્શન આવશે. તો કોઈ પણ એક એડ ઉપર ક્લિક કરવાનું છે એટલે આ રીતે એડ ખુલી જશે. તો એડ ખુલે એટલે તમારે ફરીથી બેક બટન ઉપર ક્લિક કરીને એ પાછું આવી જવાનું છે. એટલે પછી અહીંયા તમારે થોડીક રાહ જોવાની છે, એટલે આ ઓપ્શન છે તે ઓટોમેટિક જતું રહેશે અને પછી આપણે કન્ટિન્યુનું ઓપ્શન જોવા મળી જશે. તો હ્યુમન વેરિફિકેશન આવી ગયું, તો એના પર ક્લિક કરી દઈશું અને પ્લીઝ વેટ લખેલું છે તો એને જતું રહે ત્યાં પછી આપણે નીચે આવી જવાનું છે, બરાબર? તો આ રીતે નીચે આવી જશું એટલે કન્ટિન્યુનું ઓપ્શન પણ જોવા મળી જશે. તો કન્ટિન્યુ ઓપ્શન જોવા મળશે તો ફરીથી અહીંયા 15 સેકન્ડ વેટ કરવાનું છે, તો આપણે વેટ કરી લઈશું. તો જોઈશું આ રીતે ફરીથી આપણે જે પોપ આવી ગયું જે આગળ આવી ગયું એ જ, તો કોઈ પણ એક એડ ઉપર ક્લિક કરશું, ક્લિક કરી બહાર નીકળી જવાનું છે એટલે ઓપ્શન ઓટોમેટિક જતું રહેશે. તો થોડીક રાહ જોઈ લઈએ, બરાબર? તો ઓપ્શન જાય ત્યાં સુધી આપણે થોડીક રાહ જોવાની છે. તમારે કંઈ જ નથી કરવાનું, ઓટોમેટિક જતું રહેશે. આ તે ઓપ્શન ચાલે તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે અને ફરીથી તમને કન્ટિન્યુનું ઓપ્શન જોવા મળી જશે. તો એના પર ક્લિક કરશો એટલે તમારે ફરીથી પ્લીઝ વેટનું ઓપ્શન જોવા મળશે ને તમારે લિંક છે તે હવે ઓપન થઈ જશે, બરાબર? તો કન્ટિન્યુ પર ફરીથી ક્લિક કરી લઈશું.
ક્લિક કર્યા પછી એટલે મને કંઈક આ પ્લીઝ વેટ કરીને 5 સેકન્ડ વેટ કરાવશે. તો ગેટ લિંક ઉપર ક્લિક કરી લેવાનું છે. એ તમારી જે પણ લિંક હોય એ લિંક અને અહીંયા તમારે જે પણ પાસવર્ડ નાખવાનો એ પાસવર્ડ તમારે નાખી દેવાનો છે. તો અહીંયા આપણે જે પણ પાસવર્ડ છે એ પાસવર્ડ અહીંયા તમારે નાખી લેવાનું છે. તો આપણે અહીંયા પાસવર્ડ નાખી લઈએ. તો પાસવર્ડ નાખશો એટલે પછી તમારે સબમિટ ઉપર ક્લિક કરવાનું છે અને પછી તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, બરાબર. તો એ તમારે 5 સેકન્ડ વેટ કરવાનું છે એટલે ઓટોમેટિક તમારી જે પણ લિંક હોય એ લિંક ઉપર ક્લિક કરવાનું, ઓટોમેટિક ઓપન થઈ જશે. તો આપણે એલાઇટ મોશનનો પ્રોજેક્ટ આ રીતે ઓપન થઈ ગયો છે. તો એલાઇટ મોશન પર ઓટોમેટિક જ ઓપન થશે અને પછી તમારે જોશો આ રીતે વેરિફિકેશન લિંક આવશે અને ઇમ્પોર્ટ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારો જે પણ પ્રોજેક્ટ હોય અહીંયા એલાઇટ મોશનની અંદર આવી જશે, બરાબર. તો મિત્રો આ રીતે આપણો વિડીયો મટીરિયલ છે તે તમે ડાઉનલોડ કરી શકો છો. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવે અથવા પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.